ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આજનો વિડીયો છે ને, રવિવારનો આજનો વિડીયો બનાવું છું. આ વિડીયો અંદર સૌથી વધારે ખાસ મહત્ત્વની માહિતી આપવાનો છું. મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો અને જો વિડીયો તમને ગમે ને તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર? હું જે વસ્તુ આ વિડીયોની અંદર કવર કરવાનો છું ને એ મોસ્ટ ઓફલી લોકોને ખબર તો હશે, પરંતુ લોકોને અહેસાસ નહીં હોય, સમજાય નહીં. લોકોને ખબર તો હોય જ તે કે ભાઈ આ ઓકે, લોકોને સાંભળવા ખાતર બધું ખબર છે, સમજવા ખાતર મોસ્ટ ઓફલી વસ્તુ ખબર જ નથી કે ભાઈ હકીકતમાં માર્કેટની અંદર કઈ રીતનું છે બધું, આ માહોલ જે આ એન્વાયરમેન્ટ છે ને કઈ રીતની તાકાત છે એની સામે. અને આપણને બધી વસ્તુ એકદમ નોર્મલ લાગે શરૂઆતમાં આવો તોય પણ ભલે, અને ખબર ન હોય ને ત્યાં સુધી બધું નોર્મલ જ લાગે, ગમે એટલા જૂના થઈ જાય ત્યાં સુધી. તો આજે એની વાત ખાસ કરીને કરવાની છે, તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો, ઓકે? અને જો વિડીયો ગમે ને તો લોકોને શેર પણ કરી દેજો. ભારત દેશના ટોપ ટેન ઇન્વેસ્ટરોની લિસ્ટ તમે ખોલો ને તો એની અંદર આ માણસનું પણ નામ આવે. હવે એ માણસ પોતે સ્ટોક માર્કેટમાં એટલા વર્ષ કાઢ્યા બાદ એ શું કહે છે ખબર? શેર બજારની અંદર જે કાંઈ પાંચ હજાર ચાર હજાર કંપનીઓ છે ને એમાંથી નેવું ટકા કંપનીઓ એકદમ ભંગાર છે, ખોટી કંપનીઓ છે, બેકાર હાવ. અને શેર માર્કેટની અંદર જ્યારે કોઈ પણ માણસ નવે નવો આવે ને ત્યારે શું વિચારે કે ભાઈ હું ખાલી કોઈ પણ એક્સ વાય ઝેડ કંપની લઈ લઉં, ઠીકઠાક સારી હોય ને એવી, એની અંદર હું ખાલી લાંબો સમય માટે પૈસા રોકી દઉં ને તો પણ મારા પૈસા આરામથી બની જશે. તો તમારા માટે આ વાક્ય ખૂબ જ મહત્વનું છે. આ સમજો, આ માણસ શું કહે છે ને, vijay kedia, એની પાસે ઓછી સંપત્તિ નથી. શેર માર્કેટમાંથી એણે ન જાણે કેટલા હજારો કરોડ કમાઈ લીધા છે. એક બે કરોડની વાત નથી કરતો, નથી દસ વીસ હજાર રૂપિયાની વાત કરતો, હજારો કરોડ રૂપિયા કમાણા છે એ માણસે. ત્યારબાદ એ માણસે હવે સીધી જ વાત છે, જે માણસે સ્ટોક માર્કેટની અંદર એટલા બધા રૂપિયા કમાણો હોય એ માણસને ખબર હોતે એટલી જ હશે ને. આમ નામ તો કાંઈ રૂપિયા નહીં બનાવ્યો હોય કે ભાઈ નહીં હું કાંઈ મજાક મસ્તી કરું માર્કેટને, માર્કેટ મને એટલા બધા રૂપિયા આપી દે. તો માર્કેટ વિશે એને ઘણી બધી એના જે વિચારધારા છે ને એ આ જગ્યાએથી તમને દેખાય કે સામાન્ય માણસની વિચારધારા આ વસ્તુ સુધી પૂગતી જ નથી કોઈ દિવસ. vijay kedia ખુદ પોતે એમ કહે છે કે ભાઈ ઇન્ડિયાના શેર માર્કેટની અંદર અથવા તો વિશ્વ લેવલે, ચાલો વિશ્વની વાત જવા દો સાઈડમાં, ભારતનું શેર બજાર છે ને એની અંદર મુશ્કેલથી ચારથી પાંચ હજાર કંપનીઓ લિસ્ટેડ છે કે ભાઈ એની કંપનીનો શેર આપણે લઈ શકીએ સેકન્ડરી માર્કેટની અંદર. એમાંથી નેવું ટકા કંપનીઓ ભંગાર છે, બિલકુલ ખરાબ. એનું ફંડામેન્ટલ તમને શાયદ બહુ બધું સારું દેખાય, કંપનીનો શેર સસ્તો દેખાય, એનું કંપની ગ્રોથ કરતી હોય દેખાય, પરંતુ ક્યાંક ને ક્યાંક એના રેશિયો ખૂટતા હશે ને એને લીધે એ કંપનીનું ગ્રોથ નહીં આવતો હોય અને એની અંદર તમારા પૈસા બની શકે એવી સંભાવના ખૂબ જ ઓછી છે. આને vijay kedia કહે છે ભંગાર કેપ, કે ભાઈ તમને એકદમ લલચાવાનું કામ કરે, તમને દેખાય બહુ સારી કંપની પરંતુ સારી હોય નહીં હકીકતમાં. હા, દસ હજાર લોકો હોતે લઈ, કરોડો લોકો હોતે એ કંપનીનો શેર લે, પરંતુ કરોડો લોકોને સીધી વાત છે, કરોડો લોકો કોઈ પણ કંપનીનો શેર લે એનો મતલબ એમ ન થાય કે કંપની સારી જ છે. કોઈ પણ એક માણસ કોઈ પણ કંપનીનો શેર લે તો એનો મતલબ એમ ન થાય કે આ એક ગાંડો છે, એવું ન થાય. ક્વોલિટી છે ને હંમેશા ઓછી જ હોય અને ક્વોન્ટિટી હંમેશા વધારે હોય. ક્વોન્ટિટી હોય ને ત્યાં ક્વોલિટી એટલી બધી ન હોય. તો કરોડો લોકો લે એનો મતલબ એમ ન થાય કે કંપની સારી દેશે તો જ બધા લેતા હશે, એવું ન થાય એનો મતલબ. અને સામે મુશ્કેલથી દસ બાર લોકો લે છે તો એનો મતલબ એમ ન થાય કે ભાઈ ઓછા લોકો લે છે, આવું આવી વસ્તુ કોણ લે, આની અંદર રિસ્ક વધારે છે. તો ભાઈ જે દસ બાર લોકો લે છે ને કંપનીના શેર, એ જ હકીકતમાં પૈસા કમાય છે. બાકીના જે કરોડો લોકો લે છે ને એ તો હાવ ટાઈમ પાસ જ કરે છે, વિડીયો ગેમ રમે છે. હકીકતમાં તમે જોવા જાઓ ને તો કેમ માર્કેટની અંદર એક તો ઓલરેડી સેબીએ કીધેલું છે કે ભાઈ સોમાંથી ત્રાણું ટકા લોકો પૈસા ખોવે છે. આ વસ્તુ લોકોને ખબર છે, છતાં પણ લોકોની માયા નથી જાતી કે ભાઈ માર્કેટની અંદર પૈસા છે જ તે હું ડેઈલી રૂપિયા કમાઈશ. આ રીતની વિચારધારા રાખે તો આમાં બીજા શું કરે? જે માણસ માર્કેટ આખું કંટ્રોલ કરે છે ને સેબી, એ ખુદ કહે છે કે ભાઈ સોમાંથી ત્રાણું લોકો પૈસા ખોવે છે, માત્ર સાત લોકો તે સોમાંથી પૈસા કમાઈને બહાર નીકળે છે. અને કયા? મેં તમને કીધું એ જે શીખવા તૈયાર છે, જે સમય આપવા, જે સેક્રિફાઈસ એન્ડ કોમ્પ્રોમાઇઝ કરવા તૈયાર છે ને એ. બાકી તમે એમ કહો કે હું બધું કરીશ તો બધું થઈ જશે ભાઈ, તમારી સાથે બધું જ થશે. ઓકે, બસ તૈયાર રહ્યો કરવા માટે બધું. તો કહેવાનો મતલબ એમ કે ભાઈ તમે ફોકસ કરો, જે મોટા ઇન્વેસ્ટરો કહે છે ને એના વિચારધારા સાંભળો અને ન સમજાય ને તો કોમેન્ટ કરો, બેફિકર હું તમને કહીશ કે ભાઈ આ માણસ કયા ઇન્ટેન્શનથી શું કહેવા માંગે છે. આ વસ્તુ સૌથી વધારે મહત્વનું છે. રંગ રૂપનું કોઈ વેલ્યુ હોતી નથી. ગુજરાતીમાં કહાવત જ છે ને કે ભાઈ રૂપના રોટલા ન થાય. રૂપ ગમે એટલું સારું હોય એનો મતલબ એમ નથી કે ભાઈ એની પાસે બુદ્ધિ છે બહુ, અને રૂપ ગમે એટલું ખરાબ છે એનો મતલબ એમ નથી કે ભાઈ આ માણસ ખરાબ જ છે. સંસ્કાર અને સ્વભાવ એક્સલન્ટ એવરગ્રીન હોઈ શકે એ માણસના, ભલે રૂપ થોડુંક ખરાબ દેખાય. આ વસ્તુ પકડતા શીખો. ક્વોલિટી, ક્વોન્ટિટી આપણે નથી જોતી. કરોડો લોકો કરે એ જ કરવું એવું જરૂરી નથી માર્કેટની અંદર. માત્ર તમે એક તમને ખબર હોવી જોઈએ કે મારે શું ક્યારે શું કામ કરવાનું છે. બાકી જો આ વસ્તુ તમારા મગજની અંદર ક્લિયર નહીં હોય ને તો માર્કેટની અંદર તમે એકસો ને એક ટકા અથવા તો ગમે એટલા ટકા લઈ લો, તમે ટકી નહીં શકો. માર્કેટ તમને ગમે એમ કરીને બહાર કાઢશે, ગમે એ કરવું પડે, તમને માર્કેટ બહાર કાઢી નાખશે એકસો ને એક ટકા. ઓકે, તો શીખવાની દાનત, ત્યારબાદ લગાતાર ક્યાંક નવું અપડેટ રાખો. હવે મોસ્ટ ઓફલી લોકો કેવું કરે કે ભાઈ આ જીવન માટે કંપનીના શેર લઈ લે. જ્યારે હું નવે નવો આવ્યો ને ત્યારે મારી હોતી આ જ માનસિકતા હતી કે ભાઈ હું એકવાર કોઈ પણ કંપનીનો શેર લઈ લઈ જિંદગીમાં વેચીશ નહીં. મારા ભાઈ પૈસા આપણે કમાવા આવ્યા છીએ, બરોબર? તો શેર વેચશું નહીં તો પૈસા કઈ રીતે આવશે આપણી પાસે? તો આ માનસિકતા તમે વિચારો કે ભાઈ એટલા મોટા ઇન્વેસ્ટર તમે નથી થઈ ગયા કે ભાઈ એટલા બધા રૂપિયાવાળા તમે નથી થઈ ગયા કે ભાઈ આખી જિંદગી તમે કોઈ પણ શેર સાચવીને રાખો. એની એક લિમિટેશન રાખો કે ભાઈ આ કંપની એટલો ગ્રોથ કરી લઈને ત્યારબાદ હું મારા પૈસા થોડા ઘણા ફ્રી કરી દઈ, ભલે પૂરેપૂરા શેરનો વેચો પરંતુ પચાસ ટકા ત્રીસ ટકા ક્યાંક તો એનું ટાર્ગેટ રાખો જ તે. કેમ? કેમ કે જિંદગી જીવવાની છે, ખાલી રોકાણ નથી કર્યા રાખવાનું. આ વસ્તુ પણ મહત્વની જ છે. લોકો ઇન્વેસ્ટર તો ખૂબ સારા ઘણીવાર બની જાય, પરંતુ ઇન્વેસ્ટમેન્ટ એટલું બધું કરી નાખે ને કે ભાઈ પોતાની ઉપર ખર્ચો ન કરે, કોઈ પણ પ્રકારની નવી સ્કિલ શીખે જ નહીં, તો એ પૈસાની કોઈ વેલ્યુ નથી ભાઈ. એ પૈસો ગમે એટલો હોય, કરોડો રૂપિયા હોય તો પણ ભલે અને દસ રૂપિયા હોય ને તાર પાસે તો પણ ભલે, મારી પાસે હોય તો પણ ભલે, એની કોઈ વેલ્યુ નથી. અગર આપણને રૂપિયા જ વાપરતા નથી આવડતા, ખાલી કમાતા જ આવડે છે, તો તો આપણે એક પ્રકારનું મશીન છીએ. આપણા ઘર પરિવારના લોકોને, આપણી આસપાસના મિત્ર યાર સગા સંબંધીઓ રૂપિયા આપણા ઉછીના લઈ જાય ને વાપરે, આ સિસ્ટમ ઊભી થઈ જાય. તો તમારી ઉપર હોતે સ્કિલ ઊભી કરવા માટે પણ પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરો કે ભાઈ નવું નવું ક્યાંક શીખો, કાંઈ પણ વસ્તુ એક્સરસાઇઝ કરો, કાંઈ પણ કરો, પરંતુ સાઈડમાં ક્યાંક નવું કરવાનું ધીમે ધીમે ચાલુ કરો. આની હોતે આદત પાડવાની છે. ખાલી શેર માર્કેટ જ મહત્વનું નથી, જિંદગી જીવવાની છે, ખાલી કાપવાની નથી. તો કહેવાનો મતલબ એટલું કે ભાઈ પાંચ હજાર કંપનીમાંથી નેવું ટકા કંપની ઓલમોસ્ટ તમે સમજી લો ને કે ભાઈ ચાર હજાર ઉપર કંપનીઓ છે ને ભંગાર કે પછી એની અંદર મુશ્કેલથી પાંચસો કંપનીઓ સારી હશે એની અંદર, મુશ્કેલથી. ટકાવારી હું નથી કહેતો તમને, એક્ઝામ્પલ તરીકે કહું છું કે ભાઈ પાંચ હજાર કંપની આપણા સ્ટોક માર્કેટમાં છે ઇન્ડિયાના, એમાંથી પિસ્તાલીસો કંપની ભંગાર હશે, માત્ર પાંચસો કંપની સારી હશે. એમાંથી પચાસ કંપનીમાં જ રોકાણ કરી શકાય ને એવો તક અને એવો મોકો સારો હશે. પાંચસોમાંથી જે સારી કંપની છે ને એમાંથી જ તે માત્ર પચાસ કંપનીનો શેર તમે લઈ શકો ને એવી હાલતમાં હશે. બાકી બધા લોસમાં હશે અને ક્યાંક ને ક્યાંક ઇશ્યુ ને ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ ચાલતા હશે વધારે. અને ઓલી જે પચાસ કંપની છે એની અંદર સારામાં સારી ઓપોર્ચ્યુનિટી હશે. તો કહેવાનો મતલબ એમ કે ભાઈ પાંચ હજાર કંપનીમાંથી તમારી પાસે પચાસ કંપની ગોતવાનો તાકાત હોય ને ત્યારે જ તમે સ્ટોક માર્કેટની અંદર કૂદો ડાયરેક્ટ. બાકી એ પહેલાં તમે એસઆઈપી અથવા તો મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી ઇન્વેસ્ટમેન્ટ કરો, આ મહત્વનું છે. લોકોને ખાલી એક ભ્રમ નાખી દીધું કે ભાઈ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ, કે ભાઈ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ, લાંબા સમય માટે હું રોકાણ કરીશ કોઈ પણ કંપનીમાં, પૈસા એકસો ને એક ટકા બની જ જશે. જરૂરી નથી. જરૂરી શું છે કે ભાઈ તમે મહેનત કેટલી કરી છે. કોઈ પણ કંપનીનો શેર તમે ગોતો કે ભાઈ ડાયરેક્ટ રોકી દીધો કે ભાઈ તમે એ કંપનીને ગોતવામાં કાંઈ પણ મહેનત કરી છે. કારણ કે માર્કેટ છે ને મહેનતનું પરિણામ આપે છે, મજાકનું નહીં. તમે કરો છો ને એ ઘણીવાર મજાક હોતો હોય છે કે ભાઈ મિત્ર યારે કહી દીધી સારી કંપની છે, બધા પાસે છે, હું લઈ, તો આને કહેવાય મજાક. અને આ વસ્તુ માર્કેટને આની પનિશમેન્ટ આપશે એકસો ને એક ટકા. તમે તમારું હું આમાં પર્સનલી એડ કર્યું ને એ માર્કેટ સમય આવશે ને તો ચેક કરશે કે ભાઈ આ માણસ ખેખટિયા કરવા આવ્યો હતો કે ભાઈ હકીકતમાં ક્યાંક જાણીને સમજીને વિચારીને રોકાણ કરેલું છે. કેમ કે એક બાજુ જે વિચારધારા છે ને એ માત્ર કોકના કીધેલ ઉપર હાલેલી છે, ટિપ્સ એન્ડ રેકમેન્ડેશન હશે કોઈ પણ પ્રકારની કે ભાઈ મને કોક આ માણસે કહી દીધું, મેં શેર લઈ લીધું. આ વિચારધારા છે ને ખોખલી વિચારધારા છે. અને એક બાજુ આ વિચારધારા કે ભાઈ જે માણસ શીખીને આવ્યો છે, જેણે પોતે હાથે કંપની ગોતી, ભલે લોકો પાસે ઘણા બધા લોકો પાસે એ કંપનીનો શેર છે, પરંતુ એ માણસે એન્ટ્રી લીધી ને એ એક પોતાની વિચારધારાને અનુસાર લીધી છે કે ભાઈ મારે આ કંપનીમાં રોકાણ કરવું જ છે અને આ કારણથી હું કરું છું. એ માણસને ખબર છે કે ભાઈ આ કંપનીનો ધંધો આ રીતનો છે, એટલું રોકાણ કરવાનો સમય છે, એટલું રોકાણ કર્યા બાદ જો કંપનીનો શેર પડે ને તો એટલું પાછું હું રોકીશ, એવરેજ કરીશ, એટલું બધું એની પાસે પ્લાનિંગ હશે થોડું ઘણું. પરંતુ આ માણસ પાસે શું છે કે ભાઈ લાખ રૂપિયા હતા, એંશી હજાર એમાં રોકી દીધા, વીસ હજાર વાપરવા હાટું રાખ્યા, આ એનું પ્લાનિંગ. તો આ પ્લાનિંગ નહીં ચાલે વીસ હજાર વાળું.
અને આ બાજુ ભલે પચાસ ટકા જ રોક્યા, પરંતુ આ પ્લાનિંગ ચાલશે. કેમ? અહીંયા મગજ બુદ્ધિ હાલેલી છે, અહીંયા નથી હાલી. આ જગ્યાએ બુદ્ધિ નથી હાલી, આ જગ્યાએ હાલી જ બુદ્ધિ. આને માર્કેટ રિટર્ન સારું દે અગર આ માણસ પેશન્સ રાખશે ને તો. બાકી આની હોતે પરીક્ષા આની લેવાશે ને આની લેવાશે, પરીક્ષા બે માણસની લેવાશે, પરંતુ જે માણસ ટકશે ને માર્કેટ એને જ રિવોર્ડ આપશે, બાકી બધાને સાઈડમાં. ગમે એટલો સારામાં સારો ઇન્વેસ્ટર છે ને છતાં પણ સાઈડમાં. અને શેર માર્કેટની અંદર જિંદગીમાં એવું ન વિચારો કે ભાઈ જે માણસ મોટો ઇન્વેસ્ટર છે ને એ સારામાં સારું બેસ્ટમાં બેસ્ટ કંપની જ ગોતતો છે, એને કોઈ દી લોસ જ નહીં થતો હોય. આપણા દેશનો મોટામાં મોટો ઇન્વેસ્ટર અત્યારે હાલમાં તમે જોવા જાઓ ને તો બુલ માર્કેટનો તો છે રાકેશ ઝુનઝુનવાલા. એનો એક કિસ્સો હું તમને કહી દઉં કે ભાઈ એણે આજથી સમવેર અરાઉન્ડ પાંચ વર્ષ પહેલાં, પાંચથી દસ વર્ષ પહેલાં એક કંપની લીધી હતી. યર્સ તો મને કન્ફર્મ યાદ નથી, પરંતુ એણે આટલા સમય ટેન યરની અંદર એક કંપની લીધી હતી. એની અંદર એ માણસે બસો કરોડ રૂપિયાનો લોસ લીધો, પરંતુ એનો પોર્ટફોલિયો તમે જોવો ને તો ન જાણે કેટલા હજારો કરોડમાં છે, એક બે હજાર કરોડમાં નથી એનો પોર્ટફોલિયો, પાંત્રીસથી ચાલીસ હજાર કરોડનો છે. એની અંદર એને બસો કરોડનું નુકસાન જાય ને તો એના માટે મુખવાસ બરાબર કહેવાય. પરંતુ તમારો પોર્ટફોલિયો લાખ રૂપિયાનો છે અને તમે એ માણસને ડાયરેક્ટ કોપી કર્યો એ જ કંપનીમાં પૈસા રોક્યા તો તમે ઝીરો થઈ જાઓ ડાયરેક્ટ. એ માણસના માત્ર બસો કરોડ જશે, એના માત્ર છે. કેમ? એની પાસે ચાલીસ હજાર કરોડ છે, તઈ એની પાસે બસો કરોડ જાય એટલે માત્ર લાગે. તમારી પાસે એક લાખ રૂપિયા છે, એને જોઈને એ જ કંપનીમાં પૈસા રોક્યા તો તમારા ઝીરો થઈ જાય. અને એ માત્ર નથી, એ બહુ મોટી રકમ છે મારા માટે. આ બસો કરોડ નાની રકમ છે. કેમ? આની પાસે ઓલરેડી પૈસા છે અને આણે માત્ર સાઈડમાં અમુક ટકા જ રૂપિયા લગાડ્યા હતા. બસો તમે વિચારો, ચાલીસ હજાર રૂપિયામાંથી બસો રૂપિયા કાંઈ પણ જગ્યાએ તમે રોક્યા તો એ રકમ તમને દેખાશે આવડી મોટી? નહીં દેખાય એટલી બધી, નોર્મલ છે, એટલો બધો ફરક નહીં પડે તમને, નોર્મલ ફરક છે, બરોબર. પરંતુ આ જગ્યાએ લાખ રૂપિયા છે, લાખે લાખ રૂપિયા તમે નાખી દીધા અને પૂરેપૂરા પૈસા ડૂબ્યા તો કોકને જોઈને તમે લગાડ્યા હોય તો તો આ રકમ મોટી છે. કદાચ આ રકમ માત્ર સો રૂપિયા રોક્યા હોત ને તો પણ આ રકમ મોટી કહેવાય. કેમ? કેમ કે આમાં બુદ્ધિ નથી અને બુદ્ધિ વગરનું કામ છે ને હાવ એક બરબાદી જ લાવે એક પ્રકારે. તો આ વસ્તુ મહત્વની છે કે ભાઈ કોઈ પણ ઇન્વેસ્ટરને ડાયરેક્ટ ફોલો નથી કરવાનું અને સમજી વિચારીને એને સાંભળવાનું છે એક હજાર વાર, પરંતુ અંતે આપણું દિલ કહીને એ જ આપણે કરવાનું છે, બાકી કોઈ સાઈડની ઝંઝટ નહીં. હું ખુદ એમ કહું છું કે ભાઈ મારી ચેનલ તમે જોતા હોય ને તો મને પણ ફોલો નથી કરવાનું. તમને કોમેન્ટ બોક્સની અંદર કાંઈ પણ લખવું હોય ને તમે લખી શકો છો, બેફિકર આઝાદ છો તમે, કે કાંઈ પણ વિશે મારા વિશે કાંઈ પણ તમને ખોટું લાગે તો પણ એ પણ કહો. કેમ? કેમ કે અમે શીખવા સમજવા તૈયાર છીએ અને તમે એ વસ્તુ સાંભળવા જ તૈયાર નથી. શીખવા સમજવાની વાત તો બહુ દૂરની છે, તમે સાંભળવા જ તૈયાર નથી, તમારી ભૂલ. અને અમે અમારી ભૂલ હોય ને કે ન હોય તો પણ અમે સાંભળીએ, પછી અમે નક્કી કરીએ કે ભાઈ અમારી ભૂલ છે કે નહીં. ન હોય તો કાંઈ વાંધો નહીં, આગળ વધી જાઓ, અને હોય તો સોરી કહી દો, શીખી લો એમાંથી આગળ વધી જાઓ. તો તમે આ રીતે બેટર બનશો. બાકી તમે એમ કહો કે મારાથી કોઈ ભૂલ જ ન થાય તો ગાડી ભટકાશે ભાઈ વહેલા મોડી ગમે ત્યારે. તો પહેલી વાત તો સાંભળવાની, તમારી એક જે હિયરિંગ પ્રોસેસ છે ને, સાંભળવાની શક્તિ એ વધારો, ડેવલપ કરો એને.
અને સો વાતની એક વાત, તમે ગમે એટલા સાચા હો, સાત હજાર વાર સાચા હો ને તો પણ સાંભળવાની આદત પાડો. અને કોઈ દિવસ ઘમંડ ન કરો માર્કેટની અંદર કે ભાઈ મારે એટલા વર્ષ થઈ ગયા, મારે આ બે ચાર મહિના બે ચાર મહિના જૂનો માણસ આને મારે શું સાંભળવો પડે. ભાઈ બબ્બે દિવસ જૂના હોય ને એને હોતામાં સાંભળવી છે, માત્ર બે દિવસ જૂના. આપણને નથી ખબર ક્યારે કયો માણસ શું શીખવાડીને જાય. માત્ર બે દિવસ જૂનો હોય ને, અને અહીંયા અમારે બે વર્ષનો અનુભવ હોય ને છતાં પણ બે બે દિવસવાળાની વેલ્યુ કરવી અમે, તો એને અમે જય શ્રી કૃષ્ણ કહેવી. અમે ઘમંડથી ન કે ભાઈ તને શું ખબર પડે, આવા શબ્દ અમારા નથી. અમે એની પાસે હોત એટલી જ વેલ્યુથી એટલું જ શીખવી. કેમ? કેમ કે અમને માર્કેટ આરે પ્રેમ છે, તમને તમારી જાત આરે પ્રેમ. તમે તમ અમારથી વધારે કોઈને ખબર જ નથી પડતી. તમારી ભાષા આ છે તો આ ભાષા હોય ને તો સુધારી નાખો, અને ન હોય ને તો સારું. ઓકે, તો કહેવાનો મતલબ એટલો કે ભાઈ મોટા ઇન્વેસ્ટરોને આંખ બંધ કરીને ફોલો નથી કરવાના, પહેલી વાત. બીજી વાત, સ્ટોક માર્કેટની અંદર જેટલી પણ કંપનીઓ આવે ને એમાંથી નેવું ટકા આસપાસની કંપનીઓ ઓલમોસ્ટ ખોટી જ છે, ભંગાર કેપ છે. આ વસ્તુ સાચી જ છે. અને ત્યારબાદ આપણે છે ને સ્ટોક માર્કેટની અંદર લગાતાર શીખતું રહેવાનું છે, તો આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. જે માણસે શીખવાનું બંધ કરી દીધું ને એ માણસે કમાવાનું હોતે એક પ્રકારે બંધ કરી દીધું. કેમ કે આ દુનિયા છે ને અત્યારે એટલી વોલેટાઇલ છે કે ભાઈ કાલ ઉઠીને કયો બિઝનેસ કેટલો વિકાસ કરે ને એની કોઈ ગતિ ને કોઈ સીમા નથી. અને એ જમાનાની અંદર તમે એમ વિચારો કે ભાઈ હું ગઈકાલ કરતો તો એનું જ કામ આજ કરીને આનું આ જ કામ આવતીકાલે કરીશ, તો તમારું લાંબુ ચાલશે નહીં. ગમે ત્યારે એ કામની અંદર ડાઉનફોલ આવી શકે, તો તમારો હોતે ડાઉનફોલ. અગર તમે એ કામ મૂકવા તૈયાર નહીં થાવ ને તો તો લગાતાર તમે તમારા જીવનની અંદર અપડેટ રાખો કે ભાઈ નવું શું ચાલે છે દુનિયામાં. અલ્ટિમેટલી ઇન્વેસ્ટરનું કામ શું હોય ખબર? વિચારવાનું. ખાલી ને ખાલી એને હાથ પગ કાંઈ નથી હલાવવાના, એને હાથ પગ નથી હલાવવાના એટલા બધા, નથી ક્યાંય જવાનું, નથી ક્યાંય આવવાનું, ખાલી એને આવડા દોડાવવાનું છે. આખે આખી દુનિયા ઓબ્ઝર્વ કરવાની છે કે ક્યાં શું હાલે છે, રશિયા શું કરે, અમેરિકા શું કરે, ચાઇના શું કરે, યુરોપિયન કન્ટ્રી શું કરે, એશિયન કન્ટ્રી શું કરે, બધા ઉપર નજર રાખવાની. અલ્ટિમેટલી વિચારવાનું કે ભાઈ હું ક્યાં રૂપિયા લગાડું, સોનું ખરીદું, ચાંદી ખરીદું, ઇક્વિટી ખરીદું, બોન્ડ્સમાં નાખું, ડેપ્ટમાં નાખું, ક્યાં નાખું, ગવર્મેન્ટની કાંઈ પણ સાઈડ ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરું, જમીન ખરીદું, કાંઈ પણ કોઈ પણ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ અલ્ટિમેટલી અહીંથી થાય. પહેલાં તમારું મગજ એ રીતનું કાર્યક્ષમ હોવું જોઈએ. અગર આ કાર્યક્ષમ નથી અને હું તમને ગમે એવડી મોટી ટિપ્સ આપી દઉં ને, તમે એ વસ્તુ હજમ નહીં કરી શકો, તમે ત્યાં સુધી ટકી જ નહીં શકો. એકસો ને એક ટકાની વાત છે. કેમ કે ઘણીવાર લોકો કહે કે મારે એટલા બધા રૂપિયા બનાવવા છે, એટલા બધા રૂપિયા બનાવવા હોય ને તો પહેલાં આપણું મગજ હોતે એટલા બધા રૂપિયા બનાવવા માટે સક્ષમ હોવું જોઈએ, તાકતવર, મજબૂત હોવું જોઈએ. હવે એ વસ્તુ તમારી પાસે છે નહીં. તમારો શેર માત્ર પચાસ ટકા અપસાઇડ લે ને, મતલબ કે પચાસ ટકા વધી જાય ને, સો રૂપિયાનો શેર દોઢસો રૂપિયાનો થઈ જાય ને તો તમે વેચી નાખશો. તો ભાઈ એમાંથી અનેક ગણા રૂપિયા તમે કઈ રીતે બનાવશો? તમારી તાકાત જ નથી કે ભાઈ અનેક ગણો રૂપિયો શેર એ અનેક ગણો શેર થતો જોઈ શકો, તમારી એવી તાકાત જ નથી, તમારા મનમાં તમારા દિલની અંદર એટલી ક્ષમતા જ નથી.
કે ભાઈ કોઈ પણ કંપનીનો શેર હું અનેક ગણો થાય એટલો જોઈ શકું, તો તમે શું જોઈ શકવાના? કાંઈ નથી કરી શકવાના ભાઈ. તો જે માણસ ખાલી સો રૂપિયાનો શેર દોઢસો રૂપિયામાં હોઈ જતો હોય ને, જોઈને જીભડી બહાર આવી જતી હોય, તો એ માણસે વિચારવું પડે કે ભાઈ હું કઈ જગ્યાએ છું, મારી માનસિકતા કેટલી ક્ષીણ નાની છે. કારણ કે સો રૂપિયાનો શેર દોઢસો રૂપિયાનો તો ભાઈ નોર્મલ છે, એટલું તો સારી કંપની ઠીકઠાક લઈ જાઓ ને તો થઈ જ જાય. પરંતુ આપણે સો રૂપિયાનો શેર છે ને હજાર રૂપિયાનો ક્યારે વેચું ને એ રીતની માનસિકતા લાવવાની છે. સો રૂપિયાનો શેર દસ ગણો કઈ રીતે થાય ને અને એ શેર ત્યાં સુધી કઈ રીતે હું સર્વાઈવ કરી શકું ને એ રીતની તમારી અંદર કેપેબિલિટી ઊભી કરો. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. લોકોને પૈસા અઢળક કમાવે છે, પરંતુ એની માનસિકતા છે ને એને સો બસો રૂપિયામાં દસ વીસ હજારમાં અથવા તો લાખ બે લાખમાં અથવા તો દસ વીસ લાખમાં એને હોવડાવી દે. કેમ? એની કેપેસિટી નથી એ રૂપિયા સંભાળવાની. માર્કેટ એને જ પૈસા આપશે જે માણસ લાયકાત હશે ને એની, એને કે ભાઈ આ માણસ પૈસા સંભાળવાને લાયક છે, ટાઈમ પાસ નહીં કરે, કાલ ઉઠીને થોડો ઘણો પ્રોફિટ આપી દઉં તો પિક્ચર જોવા નહીં વયો જાય, એની જિંદગીમાં ખેખટિયા નહીં ચાલુ કરી દે કે ભાઈ લોકોનું અપમાન મળે કરવા આડેધડ, તને શું ખબર પડે, મને બધી ખબર પડે, આવી વાતો નહીં કરે ને એ જ માણસને માર્કેટ રિવોર્ડ કરશે. અને જે માણસે કમાણા બાદ પણ આ ભૂલ કરી નાખી ને કે ભાઈ હું મન ફાવે એમ મળું રહેવા, તો માર્કેટ પાછા રૂપિયા લઈ લે. માર્કેટ દેખાતું નથી પરંતુ દેખાડી બધું દે. ઓકે, તો આજના વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતીમાં સ્ટોક માર્કેટ રિલેટેડ વીડિયો જોવા માટે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, તો જય હિન્દ.